નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસ વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર વીસથી તેરસો ને પાસઠ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને પાંત્રીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકવીસથી તેરસો ને એક રૂપિયો, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી એક હજાર ને એંસી રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને અઠ્ઠાવીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને એક રૂપિયો, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સિત્તેરથી બારસો રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકથી બારસો ને એકોતેર રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો દસથી બારસો ને દસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને ચોવીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને બેતાલીસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પંચાવનથી તેરસો ને પચીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી બારસો ને સોળ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પંચાવનથી તેરસો ને છેતાલીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી તેરસો ને અગિયાર રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકાવનથી તેરસો ને સોળ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકવીસથી તેરસો ને પચીસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચીસથી બારસો ને એંસી રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી બારસો ને પચીસ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને પચીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો અગિયારથી બારસો ને એક્યાસી રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચીસથી બારસો ને સાડત્રીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને ઇઠોતેર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો બારથી તેરસો ને તેર રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો બ્યાસીથી બારસો ને નેવું રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને એકવીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો અગિયારથી બારસો ને એકોતેર રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને આડત્રીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો બેતાલીસથી બારસો ને પચાસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.